માછી ગામમાં ખેતરમાં ભૂંડ પકડવા મૂકેલા ફંદાની અંદર દીપડો ફસાઈ ગયો હતો અને આખરે દીપડાનું મૃત્યુ નીપજ્યું હતું. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના માછી ગામે ખેતરમાં મૂકેલા ભૂંડ પકડવાના ફંદામાં શિકારની શોધમાં આવેલો દીપડો ફસાયો હતો, જેથી દીપડાના ગળાના ભાગે ગંભીર ઇજાઓ થતા તે મોતને ભેટ્યો હતો. આ ઘટનાની જાણ કામરેજ વન વિભાગની ટીમને થતાં વન વિભાગે દીપડાનો મૃતદેહ કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તો દક્ષિણ ગુજરાત સહિત સુરત જિલ્લાના જંગલ વિસ્તારમાં બહોળી સંખ્યામાં દીપડાઓ વસવાટ કરે છે. દીપડાઓ શિકારની શોધમાં માનવ વસ્તી નજીક આવતા હોય છે, ત્યારે વધુ એક દીપડો શિકારની શોધમાં કામરેજ તાલુકાના માછી ગામની સીમમાં આવ્યો હતો. તે દરમિયાન એક શેરડીના ખેતરમાં ડુક્કરને પકડવામાં પાથરવામાં આવેલા ફંદામાં દીપડો ફસાઈ ગયો હતો. તો દીપડાએ ભાગવાની કોશિશ કરતા ફંદો દીપડાના ગળામાં ઘૂસી ગયો હતો, જેને લઈ દીપડાને ગંભીર ઇજાઓ થતા તેનું મોત નીપજ્યું હતું. સ્થાનિકો દ્વારા સમગ્ર ઘટનાની જાણ કામરેજ વન વિભાગની ટીમને કરવામાં આવતા કામરેજ આરએફઓ પંકજ ચૌધરી સહિતનો સ્ટાફ સ્થળ ઉપર દોડી ગયો હતો અને દીપડાનો મૃતદેહનો કબજો લઈ અને પેનલ પીએમ કરાવી વિધિવત અગ્નિ સંસ્કાર કર્યા હતા. તો દોઢ મહિનાના ટૂંકા ગાળામાં બીજા દીપડાનું મોત થતાં પ્રાણી પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો હતો. કામરેજ વન વિભાગની ટીમે હાલ પંચ કેસ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.